નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં હું નેહા સોલંકી. એક નજર આજના સમાચાર પર. સુરતના સચિન વિસ્તારમાં ત્રણ બાળકીઓ સહિત એક બાળકે આઈસ્ક્રીમ ખાધા બાદ ત્રણ બાળકીના મોત નીપજ્યા છે. ત્રણ બાળકીઓ સહિત એક બાળક એકબીજા સાથે રમી રહ્યા હતા, ત્યારબાદ તેઓએ આઈસ્ક્રીમ ખાધી હતી. આઈસ્ક્રીમ ખાધા બાદ ચારેયનું સ્વાસ્થ્ય બગડ્યું હતું. તેઓ વોમિટિંગ કરતા પરિવાર ગભરાઈ ગયું હતું. સુરતના સચિન પાલી ગામમાં રહેતા શ્રમિક પરિવારોની ત્રણ બાળકીઓના શંકાસ્પદ મોત થતાં પોલીસ અને આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે. ત્રણ પૈકીની બે બાળકીઓએ આઈસ્ક્રીમ ખાધી હતી હોવાના કારણે ત્રણેયના મોતને લઈ સસ્પેન્સ સર્જાયું હતું. જો કે પોલીસની પ્રાથમિક તપાસમાં તાપણા દરમિયાન ધુમાડાના કારણે આ ત્રણેય બાળકીઓના મોત થયા હોવાનું અનુમાન લગાવી રહ્યું છે. જો કે મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટમાં જ સામે આવશે. એક જ દિવસમાં એકસાથે ત્રણ ત્રણ પરિવારે પોતાની વહાલી દીકરીઓને ગુમાવતા પરિવારજનોમાં આક્રંદ છવાયો છે.
आपका नाम क्या है?
राम बालक महतो।
लड़की का क्या नाम है और कितने साल का है?
लड़की के नाम है अमृता और 14 साल है।
क्या घटना बना उसके साथ?
उसके साथ घटना, हम तो साथ में नहीं थे, चार पांच लड़की था, खेल रहा था नहर पर। वहाँ खेलने के बाद में लोग कुछ खाया या मट्टी में खेला, उसके केमिकल से हो गया, वो हम लोग नहीं जानते साहब। उसके बाद में वहीं पर उल्टी होने चालू हो गया। तो उल्टी चालू होने आएगा तो दो चार दो लड़का और था पहचान वाला, वो लड़का लोग हम लोग का घर पर बुलाने आया। बोलने आने के बाद में बोला कि आपको, हमारा औरत के बोला कि आपको लड़की के उल्टी हो रही, चलो आंटी। तो हमारा औरत गई तो हमारा लड़की तब तक दूसरे रास्ते से रूम पर कैसे न कैसे आ गई। तब तक मैं रूम पर था, तो आया तो उल्टी करने लग गया। तब मेरा पत्नी आ गए, तो दोनों मिलकर पास के हॉस्पिटल में छोटा सा क्लिनिक में ले गए। वहाँ पर दवा का उबा कराया, पानी चढ़ाया, वहाँ पर ठीक नहीं हुआ और सीरियस बिगड़ गया था। फिर उसके बाद में उसी डॉक्टर से पूछे, कोई अच्छा डॉक्टर बताओ तो मैं दाखिल करूंगा। तो सचिन बताया डॉक्टर, उस पर लिखा हुआ, हमको हॉस्पिटल का नाम याद नहीं है साहब।
कोई बात नहीं, फिर क्या हुआ?
फिर उसके बाद में रात भर पानी चढ़ाया, फिर दो हॉस्पिटल में वहां से उधर बाजू में रेफर कर दिया और दोनों रात भर सब इलाज चला, डॉक्टर भी साथ में। हाँ, उसके फिर
ये कुछ खाया पिया था, कुछ ऐसा हुआ उसके?
पहले हमको नहीं मालूम, हम तो कमाने खाने वाला आदमी, हम तो नौकरी, बच्चे लोग जैसा बोलता आइसक्रीम खाया था एक बार, उसका
आइसक्रीम की दुकान वहीं है, पाली गांव में है?
पाली गांव में नहीं, सचिन GIDC।
GIDC में।
हाँ।
आइसक्रीम खाने के बाद हुआ सब?
आइसक्रीम खाया है, सब बोला आइसक्रीम खाया है। उसके बाद में खेलने लग गया मिट्टी के साथ। अब मिट्टी के साथ में खेलना, कैसा मिट्टी है नहीं वो हमको नहीं पता साहब। उसके बाद में उल्टी चालू होने हो गया तो वही।
इसकी डेट कब?
डेट आज सुबह 4 बजे, 4:30 बजे हुआ।
સાહેબ, સચિનના પાલી વિસ્તારમાં.
પ્રાથમિક તબક્કે એવી ઘટના છે કે ત્રણ બાળકીના ફૂડ પોઈઝનિંગ થવાથી કંઈક ડેથ થયા છે, સિવિલથી એવા સમાચાર આવ્યા છે.
તેની તપાસ અંગે અમે અહીંયા સ્થળ પર એના ઘરની આજુબાજુ આ એક્ઝેક્ટ શું છે તે જાણવા માટે અહીંયા પર આવ્યા છે.
સર, વોર્ડ નંબર 30 વાળો પાલી વિસ્તાર પરપ્રાંતીય વિસ્તાર છે. અહીં સુરત મહાનગરપાલિકાની કોઈ જાતની કામગીરી જોવા નથી મળતી. આજે આ ઘટના પછી અહીંયા એસએમસી દ્વારા દવા છંટકાવના સાફ સફાઈની કામગીરી શરૂ થઈ, કેટલું યોગ્ય છે?
ચોક્કસ તમારી વાત હમણાં હાલ અમને પણ દ્રશ્ય એવા જોવા મળ્યા છે, પણ જ્યારે વોર્ડની કે કઈ મિટિંગ હોય ત્યારે સફાઈ પર અમે વધારે જોર હોય છે. ડૉક્ટરને પણ વારંવાર આ માટે અમારી ચર્ચા તથા એમને ટોક કરવામાં આવે જ છે અને એમને સૂચના આપવામાં આવે જ છે. પણ હાલ જોયું અમે તમારી સાથે જોડાઈને જ એ લોકોની કામગીરી અહીંયા આગળ શૂન્ય હતી, તેના માટે એ લોકોને પણ ઠપકાર આપવામાં આવશે તથા યોગ્ય એ લોકો પર કાર્યવાહી થાય એવી એસએમસીના ડીએમસી ઝોનમાં તેમજ આરોગ્ય અધિકારીની રજૂઆત કરવામાં આવશે.
અયોગ્ય નાસ્તો, એક્સપાયર ડેટની દવાઓ, ફૂડ, ઘણી કમ્પ્લેનો થતી છે, પણ સુરત મહાનગરપાલિકા ત્યારે ક્યારે ઊભી નથી. જ્યારે કોઈ તહેવાર પ્રસંગ હોય ત્યારે એ લોકો ફૂડ વિભાગે જાગૃત થાય છે, એવું કેમ?
ના, હાલમાં તો મારા ધ્યાન પર આવ્યું હતું ઝુંબેશ અહીંયા ગાડી એક્સપાયર ડેટવાળાની પર ચાલુ કરવામાં આવી જ હતી. વારંવાર દુકાનવાળાને જે કંઈ જથ્થો મળતા હોય તે નાશ કરવામાં આવે, તે છતાં પણ કોઈ આવા શરત ચૂકતી હતા, કોઈ જવાબદારીથી રહી ગયા હશે તો તેમને ચોક્કસ દંડનીય કાર્ય કરવામાં આવશે.
હાજરીમાં અમે જગ્યા જોઈ છે અત્યારે અને ત્યાં આગળ કચરો જે છે પ્લાસ્ટિકની કોથળીઓ સળગાવવાથી ધુમાડાના કારણે થવાની પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. છતાં જે ત્રણ દુઃખદ મૃત્યુ થયા છે બાળકોના, એનું પીએમ કરવામાં આવશે. પીએમ પછી એક્ઝેક્ટ કારણ જાણવા મળશે. અને આ જે જગ્યા છે એમાં અમે એફએસએલ બોલાવીએ છીએ. એફએસએલ દ્વારા સેમ્પલ કલેક્ટ કરવામાં આવશે, પછી આગળની તપાસ જેમ થશે એમ તમને જાણ કરીશું.
આ ઘટના પછી પૂરા
બાળકોના મોત નીપજ્યા છે, કઈ રીતે પીએમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે? પ્રાથમિક કારણમાં શું જાણવા મળ્યું?
હવે બોડી તો બે બોડી, ડેડ બોડી પોલીસ લાવી છે ખાનગી હોસ્પિટલમાંથી. સચીન GIDC પીસી કમલેશભાઈ સવારમાં લાવ્યા છે. એક અમૃતા કુમારી, એની ઉંમર વર્ષ 14 છે અને અનિતા કુમારી, એની ઉંમર વર્ષ 8ની છે. બંનેના એડ્રેસ છે કાલી મંદિરની બાજુ, પાલીગામ, સચિનથી લાવેલા છે અને ખાનગી હોસ્પિટલમાંથી પોલીસ મૃત હાલતમાં લાવેલી છે પોસ્ટમોર્ટમ માટે. અને બીજું એક પેશન્ટ છે દુર્ગા કુમારી, જે 12 વર્ષની ઉંમરની છોકરી હતી. અર્જુન ચાલ, ન્યૂ કોલોની, પાલીગામ, સચિનથી લાવેલા અને સારવાર માટે વહેલી સવારે લાવેલા અને ટૂંકી સારવારમાં એને દાખલ કરતા એનું પણ મોત નીપજેલ અને ડેડ બોડી પીએમ અર્થે મૂકેલી છે.
સર, એક ચોથો બાળક પણ
ચોથા બાળકની વિગત અમારી પાસે કોઈ છે નહીં. આ ત્રણ બાળકો.
પ્રાથમિક કારણ શું આવી રહ્યું છે?
પ્રાથમિક કારણ તો હવે પોસ્ટમોર્ટમવાળા ડૉક્ટર નિશાબેન છે, એમને પૂછો તો આઈડિયા આવે.
सचिन पाली गांव की घटना है। वहाँ पे तीन बच्चियां कुछ तापना भी किया था और कुछ आइसक्रीम खाया, ऐसी भी हिस्ट्री है। यहाँ सूरत सिविल में ट्रॉमा सेंटर में दो बच्ची की ब्रॉड डेड आई थी, मतलब डेड मृत हालत में ही आई थी और एक सुबह एकदम सीरियस कंडीशन में अल्टर्ड सेंसोरियम के साथ आई थी। तो उनको तो हमने सारवार किया 1-2 घंटे, लेकिन उनको नहीं बचा पाया अनफॉर्चुनेटली। लेकिन जो घटना में जो हिस्ट्री आती है, वो पेरेंट्स और सगे वाले जो बोल रहे हैं कोई आइसक्रीम खाने की भी बात कर रहे हैं और उसके बाद उल्टी की बात कर रहे हैं। और एक मदर जो अभी हमको मिली यहाँ पे, वो बोल रही है कि मेरी बच्ची ने आइसक्रीम नहीं खाया और तापड़ा किया था। सारे तीनों बच्चे, मतलब तापड़ा भी किया था, उसमें कुछ धुआं या प्लास्टिक जलाया था, कुछ भी था, तो वो धुआं गया और उसके बाद वो बेहोशी हो गई और उल्टी करने लगी और फिर वो एक्सपायर हो गए। वो प्राइवेट में ट्रीटमेंट के लिए गए थे, वहाँ एक्सपायर हो गए। यहाँ 5 बजे एक जो अल्टर्ड सेंसोरियम के साथ बच्ची आई थी, वो करीब सुबह सुबह 8 बजे के आसपास एक्सपायर हो गई। शायद यूपी के हैं। दो ब्रॉड डेड आई और एक अल्टर्ड सेंसोरियम के साथ आई और एक बच्ची को कुछ ट्रीटमेंट दिया और वो अच्छी हो गई, ऐसा है, वो घर पे है। चार बच्चे हैं कुल।